ન્યૂ અલકાપુરી એટલે ગિરધરનગર સોસાયટી, આપણો ગિરધરનગર છે, એની કેનાલની બાજુમાં વીર ક્ષત્રિય ભાથીજી મહારાજનું મંદિર છે. વર્ષોથી અમારા ગામના લોકો અને બધા જ લોકો, આજુબાજુના ગિરધરનગરના તમામ લોકો દ્વારા પોતે સ્વખર્ચે આ બનાવેલું મંદિર હતું. અને આજે એકદમ અચાનક જ જે જૂનો એક વડ હતો, એ મને લાગે એ વડ જૂનો એ થઈ ગયો હશે અને સુકાઈ ગયો હશે. અચાનક જ વડ બહુ મોટો છે અને એકદમ ઢળી પડતા, કોઈ સદનસીબે કોઈ હતું નહીં, મંદિર પર પડતા મંદિરનો 40-50% જેટલો ભાગ તૂટી ગયો છે અને કોઈ નુકસાન નથી. તાત્કાલિક ફાયર બ્રિગેડને બી બોલાવવામાં આવ્યા છે, લાઇટનું બી બંધ કરી દેવામાં આવ્યું છે અને જેસીબી દ્વારા જે ઝાડ ઉપર પડેલું હતું એ ઝાડ નીચે, કારણ કે આજુબાજુ વસ્તી છે અને ગિરધરનગરના લોકો છે, આજુબાજુમાં રહેતા લોકો છે, રોજ મંદિરે દર્શન કરતા હોય છે. આજે ભગવાન કરે નસીબ સારું છે કે કોઈને પણ જાનહાનિ થઈ નથી. તાત્કાલિક ફાયર બ્રિગેડને પણ જાણ કરતા આવી ગયા છે, સાથે સાથે જેસીબી અને લાઇટનું બી લઈને આજે બંધ કરાવવામાં આવે છે. એટલે હવે કામગીરી ચાલુ છે અને આવતીકાલ મને લાગે આ બધું જ એથી સાફ કરી દેવામાં આવશે.
મંદિરને પણ નુકસાન થયું છે.
મંદિરમાં ખાસું નુકસાન છે. મંદિરના આગળના ભાગ પર સ્લેબ બ્લેબ બધું તૂટી ગયું છે, કારણ કે આટલું હેવી ઝાડ છે, ઝાડ અને આટલો મોટો સ્લેબ છે તો પણ તોડી નાખ્યો છે. એટલે અચાનક કોઈ એવું છે નથી. કેનલની આજુબાજુમાં છે, વર્ષો જૂનું આપણું આ ઝાડ હતું, આખો વડ હતો. એ વડ એકદમ કદાચ સુકાઈ જવાના લીધે નીચેથી જ ફાટી ગયો અને એકદમ અચાનક પડી ગયો છે. બપોરના ટાઈમે થયો હતો.